નમસ્તે મિત્રો, મારી Gyan Sarita YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિરામચિહ્નો એ ગુજરાતી વ્યાકરણનો મહત્વનો ભાગ છે. લેખન અને વાંચનમાં સ્પષ્ટતા લાવવા માટે વિવિધ વિરામચિહ્નોનો ઉપયોગ કરવામાં આવે છે. અહીં આપણે કુલ 12 વિરામચિહ્નોનો પરિચય ઉદાહરણ દ્વારા મેળવવાના છીએ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. શરૂઆત કરીએ આપણે પૂર્ણ વિરામના વિરામચિહ્નથી. તો શરૂ કરીએ. તેનો આપણે સૌપ્રથમ ઉપયોગ જોઈશું. વાક્ય પૂર્ણ થવાથી વાક્યના અંતે મૂકવામાં આવે છે. તો જ્યારે પણ આપણે કોઈ વાક્ય લખીએ અને તે જ્યારે પૂર્ણ થાય ત્યારે વાક્યના અંતે ટપકું એટલે કે પૂર્ણ વિરામ મૂકવામાં આવે છે. હવે તેના ઉદાહરણ આપણે જોઈએ. નંબર 1, આકાશ વાદળોથી ઘેરાઈ ગયું છે. તો આ વાક્ય છે તે પૂર્ણ કહેવાય છે અને એટલે જ અહીંયા આપણે પૂર્ણ વિરામ મૂકેલું છે. નંબર 2, સૂરજ પૂર્વ દિશામાં ઉગે છે. તો આ વાક્ય પણ પૂર્ણ કહેવાય છે અને એટલે જ અહીંયા આપણે પૂર્ણ વિરામ મૂકેલું છે. નંબર 3, ગંગા ભારતની પવિત્ર નદી છે, એટલે અહીંયા આપણે પૂર્ણ વિરામ મૂક્યું. નંબર 4, વાડી શાંતિ અને હરિયાળીનું પ્રતીક છે. તો અહીંયા પણ પૂર્ણ હોય આપણે પૂર્ણ વિરામ મૂકેલું છે. નંબર 5, આજે મારે મિત્રના ઘરે જવાનું છે. તો આ હતા તેના ઉદાહરણ. હવે આપણે જોઈશું અર્ધવિરામ ચિહ્ન. તો અર્ધવિરામ ચિહ્નનો ઉપયોગ છે લાંબા વાક્યમાં અલગ અલગ ભાગને અલગ કરવા માટે. તો જ્યારે પણ કોઈ લાંબુ વાક્ય હોય તો તેના અલગ ભાગ કરવા હોય ત્યારે અર્ધવિરામ ચિહ્નનો ઉપયોગ થાય છે. તો હવે આપણે જોઈશું તેના ઉદાહરણ. તો અહીંયા આપણે જોઈશું તો બધા જ વાક્યો છે તે લાંબા વાક્યો છે. હવે જોઈએ નંબર 1, આજે મારે બજારમાં જવું છે, પછી મિત્રના ઘરે જવું છે. તો અહીંયા આ વાક્ય છે તેના આપણે બે ભાગ કર્યા અને આ રીતે અહીંયા અર્ધવિરામ ચિહ્ન દર્શાવ્યું. નંબર 2, હંમેશા સત્યનો અભ્યાસ કરો, જે સાચું છે તે જ કહો. નંબર 3, અભ્યાસ શ્રેષ્ઠ ધન છે, તે તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે. નંબર 4, તળાવમાં કમળ ખીલ્યા હતા અને પાણીમાં મૃગજળ દેખાતું હતું. નંબર 5, દિવસે ખૂબ ગરમી હતી, રાત્રે ઠંડક હતી.
તો આ રીતે જ્યારે પણ લાંબા વાક્યો હોય, તેને આપણે અલગ કરવા હોય તો ત્યારે બે વાક્યની વચ્ચે અર્ધવિરામ ચિહ્ન મૂકવામાં આવે છે. હવે આપણે અલ્પવિરામ ચિહ્નનો પરિચય મેળવીશું. તો અલ્પવિરામ છે એ આ રીતે કરવામાં આવે છે. તેનો આપણે ઉપયોગ જોઈએ. વાક્યના બે કે તેથી વધુ સમાન પ્રકારના ભાગોને અલગ કરવા માટે તેનો ઉપયોગ થાય છે. આપણે હવે તેના ઉદાહરણ જોઈએ. નંબર 1, ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને પંજાબ ભારતના રાજ્ય છે. તો અહીંયા આપણે જોઈશું તો તેના બેથી વધુ સમાન પ્રકારના ભાગોને આપણે અલગ કરેલા છે, જે અહીંયા આપણે આ નિશાનીથી અલ્પવિરામથી આપણે દર્શાવેલા છે. નંબર 2, મારા મિત્રો રાકેશ, હર્ષ, મયુર અને વિજય શાળાએ ગયા. નંબર 3, શાળા, કોલેજ અને યુનિવર્સિટી શિક્ષણના કેન્દ્રો છે. નંબર 4, મારે કપડાં, બૂટ, ઘડિયાળ અને ચશ્મા ખરીદવાના છે. નંબર 5, અમે તટ, પર્વત, જંગલ અને નદી પર ફરવા જઈએ છીએ. હવે આપણે જોઈશું પ્રશ્ન વિરામ ચિહ્ન. તેનો ઉપયોગ આપણે જોઈએ તો જે વાક્યમાં પ્રશ્ન પૂછવામાં આવેલ હોય તેના અંતે પ્રશ્ન વિરામ ચિહ્ન મુકાય છે. આ ચિહ્નને પ્રશ્નાચિહ્ન કે પ્રશ્નવાચક ચિહ્ન પણ કહે છે. તેનું આપણે ઉદાહરણ જોઈએ. નંબર 1, તમારું નામ શું છે? તો અહીંયા પ્રશ્ન પૂછવામાં આવેલ છે, પ્રશ્ન દર્શાવેલ હોય અહીંયા આપણે પ્રશ્નાર્થ ચિહ્ન દર્શાવેલું છે. નંબર 2, તું આજે શાળાએ ગયો હતો? તો આ પણ અહીંયા પ્રશ્ન પૂછેલો છે. નંબર 3, આ પુસ્તક કોણ લાવ્યું? તો અહીંયા પણ પૂછેલું છે કે આ પુસ્તક કોણ લાવ્યું? નંબર 4, મારા માટે તું શું ખરીદીશ? નંબર 5, શું તને ખાવું છે? તો અહીંયા બધા જ પ્રશ્નમાં, બધા જ વાક્યમાં આપણે જોઈએ છીએ કે પ્રશ્ન પૂછવામાં આવેલા છે અને એટલે જ અહીંયા આપણે પ્રશ્નાર્થ ચિહ્ન દર્શાવેલું છે. હવે આપણે જોઈશું ઉદ્ગાર ચિહ્ન. ઉદ્ગાર ચિહ્નનો આપણે સૌપ્રથમ પરિચય મેળવીએ તો તેનો આપણે ઉપયોગ જોઈશું.
વાક્યમાં, કોઈ પણ વાક્યમાં આશ્ચર્ય, આનંદ, દુઃખ અથવા શ્રદ્ધા દર્શાવવા માટે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થાય છે. હવે આપણે તેના ઉદાહરણ જોઈએ. ઉદાહરણમાં નંબર 1, વાહ, કેવો સુંદર નજારો છે. નંબર 2, અરે તું અહીં શું કરી રહ્યો છે? નંબર 3, શાબાશ, તું પરીક્ષામાં ફર્સ્ટ આવ્યો. નંબર 4, હાય, હું ખૂબ થાકી ગયો છું. નંબર 5, હે ભગવાન, આ શું થઈ ગયું? હવે આપણે જોઈશું અવતરણ ચિહ્ન. અવતરણ ચિહ્નને આ રીતે દર્શાવવામાં આવે છે. વાક્યમાં કોઈની ઉક્તિ કે કોઈ ખાસ શબ્દો દર્શાવવા માટે અવતરણ ચિહ્નનો ઉપયોગ થાય છે. હવે આપણે તેના ઉદાહરણ જોઈએ. નંબર 1, ગાંધીજીએ કહ્યું સત્યમેવ જયતે. તો અહીંયા જે આટલા શબ્દો છે તે ગાંધીજીની ઉક્તિ છે, તેમણે કહ્યું છે એટલે તેને આ રીતે અહીંયા અવતરણ ચિહ્ન કરીને દર્શાવેલ છે. નંબર 2, હાર્દિક શુભેચ્છા, તે બોલ્યો. નંબર 3, આજની સભા સમાપ્ત થાય છે, અધ્યક્ષે જાહેર કર્યું. તો અધ્યક્ષે શું જાહેર કર્યું તે અહીંયા એમણે જે કહ્યું છે તે વાક્ય અહીંયા આપણે આ રીતે અવતરણ ચિહ્ન કરી અને દર્શાવેલ છે. નંબર 4, હર્ષ તારા ઘરે છે, મિત્રએ પૂછ્યું. નંબર 5, હવે પરીક્ષા નજીક આવી છે, શિક્ષકે કહ્યું. તો આ રીતે કોઈ પણ વ્યક્તિની ઉક્તિ હોય કે પછી તેમણે કહેલા ખાસ શબ્દો હોય તેને દર્શાવવા માટે અહીંયા આપણે અવતરણ ચિહ્નનો ઉપયોગ કરીએ છીએ. હવે જોઈશું સ્વર ચિહ્ન. સ્વર ચિહ્નને આ રીતે દર્શાવવામાં આવે છે. તેનો આપણે ઉપયોગ જોઈએ. વાક્યમાં જ્યારે કોઈ સ્પષ્ટતા કે ઉદાહરણ આપવાનું હોય ત્યારે સ્વર ચિહ્નનો ઉપયોગ થાય છે. તેને લગતા આપણે ઉદાહરણ જોઈએ તો નંબર 1, જીવનના 3 સિદ્ધાંતો સત્ય, અહિંસા અને પ્રેમ. તો અહીંયા આપણે જોઈશું તો ઉદાહરણ દર્શાવેલા છે. નંબર 2, મારે 2 વસ્તુઓ ખરીદવી છે, દૂધ અને પાવ. તો અહીંયા શું ખરીદવું છે તે અહીંયા સ્પષ્ટતા કરવામાં આવી છે અને એટલે જ અહીંયા સ્વર ચિહ્નનો ઉપયોગ થયો છે. નંબર 3, અભ્યાસ માટે મુખ્ય વિષયો છે ગણિત, વિજ્ઞાન અને ઇતિહાસ.
નંબર 4, કામ માટે જરૂરી છે સમયનું પાલન અને મહેનત. નંબર 5, આ રમતના નિયમો છે નિષ્પક્ષતા, ધીરજ અને કૌશલ્ય. તો અહીંયા આપણે જોયું તો આ બધા જ વાક્યોમાં કોઈક સ્પષ્ટતા અથવા ઉદાહરણ આપેલું હોય, અહીંયા સ્વર ચિહ્નનો આપણે ઉપયોગ કરેલો છે. હવે આપણે જોઈશું યોજક ચિહ્ન. યોજક ચિહ્ન આ રીતે દર્શાવવામાં આવે છે. તેનો આપણે ઉપયોગ જોઈએ તો વાક્યમાં બે શબ્દોને જોડવા માટે યોજક ચિહ્નનો ઉપયોગ થાય છે. હવે આપણે તેના ઉદાહરણ જોઈએ. ઉદાહરણમાં નંબર 1, ભારત પાકિસ્તાન મેચ આગામી મહિને છે. તો અહીંયા આપણે જોઈએ તો ભારત અને પાકિસ્તાન આ બે શબ્દોને આપણે જોડવા માટે યોજક ચિહ્નનો ઉપયોગ કર્યો છે. નંબર 2, દાદા દાદી ઘરે આવ્યા. તો તેવી જ રીતે અહીંયા દાદા દાદી બે શબ્દ છે તેને જોડવા યોજક ચિહ્ન વપરાયું છે. નંબર 3, રાજકોટ જામનગર વચ્ચે નવી બસ સેવા શરૂ થઈ. તો અહીંયા રાજકોટ અને જામનગર આ બે શબ્દને આપણે યોજક વડે દર્શાવેલા છે. નંબર 4, ભારત ચીન સરહદ વિવાદ ચર્ચાનો વિષય છે. તો અહીંયા ચીન અને ભારત આ બે શબ્દને આપણે યોજક વડે જોડેલ છે. હવે આપણે જોઈશું સ્વર વિરામ. સ્વર વિરામ ચિહ્ન છે તેને આ રીતે દર્શાવવામાં આવે છે. અધૂરા વાક્ય દર્શાવવા કે રોકટોક દર્શાવવા માટે સ્વર વિરામ ચિહ્નનો ઉપયોગ થાય છે. હવે આપણે તેના ઉદાહરણ જોઈએ. હું કંઈક બોલવા ઈચ્છતો હતો પણ, તો અહીંયા આપણને દર્શાવવામાં આવ્યું છે કે આ વાક્ય અધૂરું છે, તેમને રોકવામાં આવ્યા છે. નંબર 2, એ તો સારું છે પણ. નંબર 3, મને ખાતરી નથી કે. નંબર 4, ચાલો હવે આરામ કરીએ. નંબર 5, તું આમ કરતો તો સારું. હવેનું જે વિરામ ચિહ્ન છે તે છે બિંદુ. તેને આ રીતે દર્શાવવામાં આવે છે. તો તેનો આપણે ઉપયોગ જોઈશું. સંખ્યાઓ, અક્ષર સંયોજન અને ઈમેલ વગેરેમાં બિંદુ ચિહ્નનો ઉપયોગ થાય છે. હવે તેના આપણે ઉદાહરણ જોઈએ તો 12.5 કિલોમીટર દૂર.
નંબર 2, 2.0 લીટર પાણી. નંબર 3, એનો ઈમેલ abc123@gmail.com છે. તો અહીંયા જુઓ તો અહીંયા પણ બિંદુનો ઉપયોગ થયેલો છે. નંબર 5, 4.5% વધારાની જાહેરાત થઈ. તો અહીંયા આપણે જોઈએ તો બિંદુનો ઉપયોગ થયેલો છે. તેવી જ રીતે અહીંયા આપણે વેબસાઇટ જોઈએ તો www.google.com, તો અહીંયા બે વખત બિંદુનો ઉપયોગ કરવામાં આવેલો છે. હવેનું જે ચિહ્ન છે તે છે વિકલ્પ ચિહ્ન. વિકલ્પ ચિહ્નને આ રીતે દર્શાવવામાં આવે છે. બે શબ્દ વચ્ચે આ રીતે નિશાની કરવામાં આવે છે. વિકલ્પ બતાવવા કે તારીખ લખવા વિકલ્પ ચિહ્નનો ઉપયોગ થાય છે. તેના ઉદાહરણ જોઈએ તો હા અને ના. નંબર 2, અહીંયા આપણે તારીખ લખવી હોય તો તેને આ રીતે આપણે દર્શાવીએ છીએ. તો આ રીતે વિકલ્પ ચિહ્નનો ઉપયોગ થાય છે. હવે જોઈશું અંક વિરામ. અંક વિરામ ચિહ્નને આ રીતે દર્શાવવામાં આવે છે. તેનો ઉપયોગ જોઈએ તો મોટી સંખ્યાઓને સરળતાથી વાંચી શકાય તે માટે અંક વિરામ ચિહ્નનો ઉપયોગ થાય છે. તો ઉદાહરણ જોઈએ તો અહીંયા નંબર 1, 1 લાખ લોકોએ સમારંભમાં ભાગ લીધો. તો આ સંખ્યા સરળતાથી વાંચી શકાય તે માટે અહીંયા અંક વિરામ ચિહ્ન મૂકવામાં આવ્યું છે. નંબર 2, તેવી જ રીતે 5,42,300 લોકોને રસી આપવામાં આવી. નંબર 3, 12,500ની કિંમતે તેણે ફોન લીધો. નંબર 4, 10 લાખ રૂપિયા જીતી લીધા. નંબર 5, 1,23,650 કિલોમીટરનું અંતર કાપવામાં આવ્યું. તો આ જે અહીંયા આપણે તમે જોયું, આ બધા જ છે તે મોટી સંખ્યાઓ છે અને આવી મોટી સંખ્યાઓને સરળતાથી વાંચી શકાય તે માટે તેમાં યોગ્ય જગ્યાએ અંક વિરામ ચિહ્ન મૂકવામાં આવે છે.